જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તને બધા કેમ છો? મજામાં ને? આજે આવી છું કુકુને તાવ, તો કુકુબેન બેહી ગયા. વાંધો નહીં. પ્રોબ્લેમ કઈ એવું?
હા, એક નિયમ પ્રમાણે દવા ડોક્ટર હોય ને કોઈ દિવસ વિડીયોમાં બહાર ના પડી શકે.
સાચી. હમ જય માતાજી. વિડીયોને લાઈક કરી દેજો. કુકુ બેહી જા, બેહી જા, બેહી જા. બેટરી. હાય, જય માતાજી, કેમ છો?
અરે આ ઉપર બી સારું ઓલી તો તમારે બે મિનિટ હલી નહીં શકો તમે. આમાં પ્લાસ્ટિક આવે છે. હા, પેલી તો તમારે શું, તમે શું વિચારો યાર? આમાં તકલીફ ના થાય. પેલા શું
મજામાં કેમ છો? બસ મજામાં છું, તમે કેમ છો? હું મજામાં છું. બસ આ કુકુબેનને હવે તાવ, તો કુકુને દવાખાને લઈને આવ્યા. હા, કેટલા દિવસથી હું રોજ લાઈવ થઉં છું. બપોરના ટાઈમ હોય કાં તો સવારનો ટાઈમ હોય. દવા સારી કરાવજો. હા, જો અમારા કુકુબેન બેહી જાય અને મારો તાવ લાગી ગયો. કુકુને હે ને મારો તાવ લાગી ગયો એટલે પેલા હું વજન કરી લઉં કેટલો. છેતાલીસ નવસો, છેતાલીસ સાતસો હતો, એમાં નવસો થઈ ગયું, બે બસો વધી ગયું. ભાઈ કુકડી, હા કુકડી તો અમારે જો બાપડીના સવારનો તાવ ને શરદી. ઓકે, તમારામાં નોટિફિકેશન આવી એટલે તમે લાઈવમાં જોડાયા એમ ને? Thank you ભાઈ, તમે અમારા લાઈવમાં આવ્યા એ માટે. ને આજે છે સોમવાર, શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે અને અમારે શ્રાવણ મહિનાના જેટલા પણ સોમવાર હોય એટલે મેળો ભરાય. જો આજે છેલ્લા સોમવારનો હજુ મેળો ભરાવાનો ચાલુ જ છે, એટલે પછી અમે થોડી વાર રહી, હજુ લગભગ બાર વાગ્યાના અમે આવશું, કેમ કે બાર વાગે મેળો કમ્પ્લીટ ભરાઈ જાય. મેળો ભરાવાનો ચાલુ જ છે. શંકરના શંકર ભગવાનના મંદિરે અમે તમને જોવા. બે ને તું તો ઓકે, તો thank you. રોજ લાઈવમાં આવજો. તમે સિનારથી? હા ભાઈ, એમ હું સિનારથી છું ને આજે છેલ્લો સોમવાર છે શ્રવણ મહિનાનો. હા, અમારા ગામમાં જ મેળો ભરાય શ્રવણ મહિનાના જેટલા સોમવાર હોય, ચાર સોમવાર હોય કે પાંચ સોમવાર હોય. તો આજે છેલ્લો સોમવાર છે, પાંચમો, આજે છેલ્લો મેળો. અમે મોડા આવશું. તાવ આવે છે કુકુને? હા, કુકુને તાવ આવે છે. જય શ્રી કૃષ્ણ. હા, મેળો જોવા આવો તો. એ કે ઠાકોર મામાની મોજ. હા, શું કરો? કુકુને તાવ આવ્યો છે ભરતભાઈ, એટલે કુકુને દવાખાને લઈને આવી છું ને મેળો જોવા આવો. Beauty parlour Bhabhar ma'am. Okay, ભાભરથી જોવા માટે ભાઈ બેન thank you. હા, આજે છે સોમવાર, જેટલા સોમવાર હોય એટલા સોમવારે હોય શ્રાવણ મહિનાના હો. શંકર ભગવાનના મંદિરે. સીતારામ, જય સીતારામ, જય રામાપીર. કેમ છો? જય માતાજી. એટલે અમે મોડા નાહી ધોઈને મોડા આવશું, લગભગ બાર બાર વાગ્યા. હજુ તો બહુ ટાઈમ નહીં થયો, દસ જ વાગ્યા, બાર વાગે આવો ત્યાં સુધી કમ્પ્લીટ મેળો ભરાઈ જાય. ક્યાં ગામ? સિનાડ, રાધનપુર સિનાડ. સપોર્ટ thank you ભાઈ, સપોર્ટ કરવા માટે. ગુડ મોર્નિંગ. ને અમારે પણ હજુ સોમવાર ભરવા આવવાનું છે. રમાભાઈ, thank you. નમસ્તે, કપડવંજથી જોવા માટે thank you. જય માતાજી બધાને. મારા ગામ મેળો છે તો મેળો જોવા આવો. હાઈવે ઉપર જ છે, હાઈવે ઉપર શંકર ભગવાનનું મંદિર છે, ત્યાં જ મેળો હોય. ક્યાંના છો? રાધનપુર ભાઈ, રાધનપુરના છે. ભગવાન તમને દવાથી નથી મળતું, આમાં કુકુબેન ને આવી ગયો, મને આવે તો તેમને થોડો થોડો લાગી ગયો. ઠાકોર સમાજ પાલનપુર. જય Dwarkadhish. Hello sister, hi hello. એમ કેટલા ઇન્જેક્શન દેવાના? પી. આજ તો હાથ બેહી ગયો તો માથાના પાણીના કોગળા કરે તો હાથ ઉગડી જાય બધું.
ભાવથી જોવા માટે thank you. જય માતાજી. તમારા મેરેજ? હા ભાઈ, મારા મેરેજ થઈ ગયા, લગ્ન થઈ ગયા છે. ઠાકોર સમાજ પાલનપુર, પાલનપુરથી જોવા માટે thank you. તમારી મારી એક દોસ્ત ફ્રેન્ડ છે. ઓકે, મારા જેવા જ ફ્રેન્ડ છે એમ ને તમારા? તો બસ મજામાં છું, તમે કેમ છો? લાઈક કરી દેજો વિડીયોને, લાઈક કરજો. કલે ત્રણ કલાક તો પાણીમાં ના નવાય ને, તો પાણીમાં નાવાથી શરદી જ થાય, શરદી ઉધરસ. વિજય વિજયભાઈ, જય માતાજી. ચેનલ બનાવવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરો. અને ભાવ જોયું નહીં? ભાવ જોયું નથી, પણ નામ સાંભળ્યું છે.
બોલ.
એને શરદી થઈ, ના બીજું કઈ લાગતું હતું ના કે શરદી.
પૂછ્યું છે તાવ કેવું?
હા, શરીર ગરમ નથી થઈ. રાજુભાઈ રબારી સુરત, સુરતથી જોવા માટે ભાઈ thank you. શું હાલ છે? બસ મજા છે. અમારા કુકુને થોડો તાવ આવી ગયો તો દવાખાને આવી ગયો. કેટલો થયો? પચાસ, બરાબર જ છે. મારે બીપી ચેક કરાવવાની અને થોડા ચક્કર આવે. હા, હેર ઓપન પ્લીઝ. નહીં ભાઈ, હેર ઓપન ન થાય. હું ભરૂચથી જોઉં છું. ભરૂચથી જોવા માટે ભાઈ thank you. Channel બનાવવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. પહેલાં તો વિડીયોને લાઈક કરી દો. આમાં કુક કુકને શેકવાનું ચાલુ જ છે. આજે જ થઈ એને શરદી નથી,
આ બે ટાઈમ, આ ત્રણ ટાઈમ ને આ ત્રણ ટાઈમ.
તાવ નહીં આવતી, આવી છે બસ. આજ થયું એટલે આવી છે કે હા ભાઈ, મારી ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ. ચેનલ મોનેટાઈઝ થઈ અને પણ બહુ ટાઈમ થયો. કુકુને આજ નિશાળે નહીં મેલી. કુકુ હમણાં દસ વાગે ખુલશે. તમારે કયા ટાઈમે? દસ જ વાગ્યાનું? હમ એટલે દસ વાગે ખુલે. કુકુ બતાવો.
જય રાજા રણછોડ રોહિતભાઈ. બાટલો ચડાવો. કુકુને બાટલો ન ચડાવાય, કુકુ નાની છે. કેમ છો? બસ મજામાં છીએ, તમે કેમ છો? નહીં, વરસાદ બે ત્રણ દિવસથી તો નથી. જય હિન્દ, કેમ છો? બસ મજામાં છું. બે ત્રણ દિવસથી વરસાદ નથી. મારે બીપી ચેક કરાવવાનું. ખાલી ચક્કર આવે થોડા થોડા, બહુ નહીં.
બરોબર.
બરોબર. કેટલા?
એકસો સાઠ.
मेरे दोस्त ले गई होगी, हमें क्या पता है आप किसने क्या किया होगा। तो બસ મજામાં છીએ. હેડો. Thank you. ચશ્મા ગમે છે તમને? જો અમારે અહીંયા મેળો ભરાશે. કઢીના લે અહીંયા કે નીકળું હારે ને કર આઈએ ને કને જા હાજે હાજે, આમાં ગાડી આવે. ગુડ મોર્નિંગ ડોક્ટર, લોહી ના કાઢી ના આવે. ના ના, લોહી ના આપી દઈએ અમે ડોક્ટર ને તો. હા, કુકુબેન ને લેવરાઈ દીધી હો દવા. કુકુબેન ને લેવરાઈ દીધી દવા તો હેડો કુકુ. બાબા શિંડા આવે રાજ. કુકુ. ચિંગ ટપાક ડમ ડમ ભાઈ એટલે શું?
ઓલે મામાને ક્યાં થાય?
હે મામો કે? હા, અમારે કુકુને મામો કે છે ચીક ચિંગ ટપાક ડમ ડમ. ગુડ મોર્નિંગ, રાધે રાધે, કેમ છો?
દબા ડમ ડમ.
હું તો એકદમ મજામાં છું, તમે કેમ છો? આજે અમારે સોમવાર છે એટલે વસ્તી બહુ અવર જવર અવર જવર ચાલુ છે. મેળો ભરાશે મોટો. કિશન, હા હાર.
ગુડ મોર્નિંગ. કયું ગામ? રાધનપુર જોડે સિનાડ ગામ. ચોથા તમારે નેટ પતી ગયું છે. જોયું રાધનપુર. ઓકે, રાધનપુર, રાધનપુર ના. હે, સારું, હાલે પૈસા.
ખમણ આલ્યા હતા એનું પાછા.
લો પૈસા
ત્રીસ ને વીસ પચાસ બેટા હો.
થઈ ગયા.
લઈ લે, કમાલ લઈ લે.
ના માટલો ભરી તું પાડીશ.
તું એ વાટકી લઈ, હું વાટકો લઈ લઉં. ચાલો બધા ખમણ ખાવા. તે મારા
તમારો ઉડે, તમારો તમારો.
હા, લઈ જા. ચશ્માની પ્રાઇસ છે આઠસો રૂપિયા. લે કુકુ, અરવિંદ આવતો. કુકુ તો સેવ જ ખાશે. કાલે ના એ કુકુ કે મને અવાજ આવ્યો તો ખમણ આવ્યું, ખમણ. લે લે ભાઈ.
ત્યારે તો ભાઈ ગયા આપણે મારી આ રિક્ષા નવી લાવે ભાઈ.
ચેડા ના ઓલી જૂની હતી અને રામાનંદી હતી.
એટલે આને ઉપરનું હુડ બદલાઈ નાખી.
નકર અવાજ તો એનો ઈ જ છે. ચાલો બધા ખમણ ખાવા.
રિક્ષા આપણે બદલવા જાય ખમણનું પછી.
હા ભાઈ, અમારા ગામમાં દવાખાનું છે, બે છે, એક સરકારી પણ છે, પ્રાઇવેટ પણ છે.
સરકાર તો બાબા ખાતી છે.
સરકારી ન જવાય. મારી કોમેન્ટ જોતા નથી.
ઓવે,
હા બોલો, મને ખબર નથી કે કોમેન્ટ શું આવી. ચાલો બધા ખમણ ખાવા.
અરે અહીંયા નહીં ખાવું. ફોનમાં નાખા છે.
આ મને તો બહુ ભાવે, મને ચટણી નહીં ભાવતી.
એટલું ખમણ જ લુખું ખાઈ.
તો ખાઈ ઊભી થઈ જાય.
Good morning.
રહેવા જ મુખાઈ ગયું.
જોજે.
હમ આ તો ઓલા એક દાડો કુકુન પપ્પા અરવિંદ બધા પકોડી લાવ.
મામા પતા જાય છે.
હું વિડીયો બના, મને કે શું કે તું તો તું વિડીયો બના બના કર. અમે તો ઘડી ખાઈ રહ્યા. વિડીયોને લાઈક કરી દેજો ખમણ માટે. જય મેલડીમાં.
આ ચિયો હાથ હશે?
દોઢસો ને એકસો વીસ.
ચિયો હાથ હશે?
હો,
જમણો.
એકસો સાઠ. રિચાર્જના ભાવ પચાસ હડ્યા અને દસ હડ્યા.
હા હા, અને તાર દવાનું પૂછ્યું તું?
ભૂલી ગઈ, પછી જવું એટલે પૂછવું એટલે
એમ કદાચ ના જવાનું, દાદા પૂછવાનું
આપણે મેળામાં જશે એટલે હું વળતે પૂછતી રહીશ.
કઈ તો મેં લીધી.
શી દવા લેવી?
આના કાન દુખે.
ત્રણની કોઈ દવા હોય તો પૂછતી આવે.
કામમાં દવા ટેપ આવે પણ ટેપ તો લોહી જવાના મેલ જમે હવે.
ટેપન ટેપન
અંદર પોપડો છે અમે ને, હવે દવા દુખતો હોય તો પણ એક બે દન ટેપો તો પાડવો જ પડે.
ચોપડા દુખવાનું તો મટે. હા, ટેપો તો પાડી મટાડો ને.
કઢી નથી ભાવતી? નહીં, કઢી નથી ભાવતી, કઢી નથી ભાવતી, શું મસ્તી ખાઈ છે.
ભાઈ
અને આમાં કુકુને સેવ ભાવે એટલે કુકુ સેવ જ લે.
હા હા સાંભળીશું. ઓલી સોહાને નહીં છે પાડી દીને ખરાબ કરતી
વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
નથી કરતી નથી. મસ્તન હે.
મેં તો બીપી ચેક કરાવી હતી.
હા
બીપી થોડાક ચક્કર આવે કે નોર્મલ જ છે. જય માતાજી બધાને. શાક સડી રહ્યું, પાણી મિલે કુકુ તને નવરાવ, પછી મારો વારો, પછી આપણે જાય જગાએ, બરાબર? હા તો મોડા જશે તમે તો મેળો હોય આજ તો અત્યારમાં ચેવો ભરાય રહ્યો,
ખાઈ એને ખાવાનું ખાવાનું નહીં
પણ નાવાનું તો હે ને.
એમ નહીં, જગે પેલા પેલા ખાવાનું નહીં.
એ તો બાર એક વાગે એ મારે કુકુને જ ખાવાનું, કુંવાસીને જ જમાડવાની.
એ ચચી ચચી
એ ચાચી વાત કહો, વાત આવે સારું આવે. અમે કાલે પાટણમાં ખમણ ખાધું. ઓકે, તમે વીસ ટકા બીપી?
હવે શાક લેવું જાય.
નહીં, મારે તો નોર્મલ બીપી છે. ક્યાં ખાતી હો? આયા આયા આવવાનું હોય ને
એટલે એક વાગે ખાવા બનાવશે.
તમે તો નહીં બરાબર. હું તો રાંધી રહી, હવે નાવાનું બાકી, એટલે ગોમમાન તને પેલા જગાએ જવું હે, એ મારે ઉપર ચડાવી પછી આઈ બાર એક વાગે જાશે.
પાયલી આમ મારે નથી.
એ નહીં આવે હાજર તો ફરવા તો આવજે ને.
શું થયું? આ શું થયું?
હા હવે તાવ આવે આ
મને શરદી મને થઈ ગઈ.
હા ના, દવા લઈને આવી બાકી લેવી એટલે દવા મટી જાય.
ના તે હાલ દવા લખન લેવરા લઈ જતી, હાલ દવા લે.
મને શરદી થઈ પણ મટતું નહીં.
એક ખોટવીમાં પટી જાય, લઈ લે કોઈ બાટલા પડ્યા.
મને દવા હાથથી નહીં ગતું, મળતું નહીં.
હા, જા જા.
એ ને કોઈ નહીં હતું, કાજુ ને શેટું લઈ લઈ જાય પડે.
હા હા, અમાર ત્યાં લેવરાઈ ગઈ તું દવા.
અમે તો આ નહીં,
આપણે બધા ના દે.
મનમાં હોય તો જ બધું થાય, બાકી દવાની હોય જ નહીં કે આ ના હાલે.
સાચી વાત, એવું હોય, દવા બધી એક જ હોય.
આપણે મન ઉપર આધાર હોય.
ગુડ મોર્નિંગ, કેમ છો?
ના, એ દવાની દવા આવે એનો ભારી આવે.
તો આજે અમે પેલા બસ હવે નાવાનું બાકી હે, એટલે આ નવરા મુનવ પર ગુમન તણાવા જાવ છે ગયે તો તમે તમે પરવાર છો નહીં, અને પછી આ જાય.
આ ખાવાનું છે ને થોડી એમ
છોડ્યો નહીં ના તું સાત ઘણું મહિલું.
હોય તો ખબર.
હા, એ જે સોમવાર છે એટલે અમારે શંકર ભગવાનના મંદિરે જવાનું છે અને અમારા ગામમાં
હારે મજા કરે મારા.
સારું, ચાલ રાંધો.
મેળો હોય છે એટલા માટે અમારે ત્યાં જવાનું છે. હમણાં ગાડી
કેમ આટલું મોડું કરો? ઘડી વચ્ચે રાંધવાનું.
આમ બધે મોડા ખાય છે.
અમારે ખાનાર મોડ ખાય છે, એમ તો રાધી નાખે, પછી અમારે નાવા ધોવાનું કરવાનું.
જલ્દી દે લઈ લો. હા, દવા અમે લેવરાઈ દીધી કુકુને. દવા લઈને હું ઘરે પણ આવી ગઈ. દવા નથી હું થતી. ના, અમને દવા હદે છે તો અમારે ચાચી અનિતાબેનને દવા નથી હદતી. ક્યાંથી છો? રાધનપુર. રાધનપુરના છીએ. અમે ક્યાંથી? રાધનપુરના છીએ ભાઈ. હવે નાવા બેહું તાર ડોહીને ફોન કરું તો પછી નહીં ધોઈ નાખ.
નહીં રો પછી કરે તારે જે કરવું એ કરે.
ના, એટલે નહીં રે ને એ
જે કરતા હોય કરી દેતા ઘડી કોઈ ના કોઈ ના
તમને નહીં રે ને. લે કુકુ, મને સેવ આલો. કુકુ અમારે તો સેવ ખાવા બેસી ગયા.
ખાવા જ બાકી થાય તો પછી થાય. દવા લીધી છે, દવા પી દો ને પાછી થઈ ગઈ પી દો, ઠીક થઈ જાય તમે દવા પૈસા.
થઈ જવા દે. કુકુ બોલો, ખમણ આવ્યું, ખમણ ઈ બોલે એની સેવ ખાવાનું મન તો મન થયું.
કાલે જ કહેતી હતી, અત્યારે ત્યાં લીધી મારી.
ઓકે, તમારે ઇન્જેક્શન થી માટે એમ ને?
અમુક ને બાટલાથી માટે, અમુક ને હેવાથી
ગુડ મોર્નિંગ.
આ ઈ
માટે,
ક્યાં જવું
ઓલી કરી ઓલી ને બાટલાથી
અમુક છે
છે તમારે ફરવા?
માટે કાઢી
મેળામાં. અમારા ગામ મેળો છે આજે, શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર.
અને અમુક ને ગોળીથી માટે નહીં, અમુક ને કન હે ને ઇન્જેક્શન આલે એનાથી માટે.
થઈ રહેતું હવે પૂછે
ઓલા ભાઈ કેટલા બધા હાલતા હતા ઇન્જેક્શન?
દસ રૂપિયા સડાઈ દીધા
એકસો ત્રીસ લઈ લેતા દવાનું.
લેતા
એકસો વીસ લે, એના બદલે એકસો ત્રીસ લે.
એટલે આઠ બાટલી દોઢ હે થતા પણ દસ સડાય ને એમાં
હા,
વારે ભાવ વધારતો જાય. મારે તો એક દસ તીધા એક ફોન તરી લીધા, એક ફોન વીસ લેતા એ તરી લીધા, દસ દસ સડાઈ દીધા.
તો
હવે તરી લે છે, વીસ નહીં લે.
નહીં, શંકર ભગવાનના મંદિરે છેલ્લો મેળો છે અમારે. શંકર ભગવાનનું મંદિર છે સનરગામાં, બે છે.
અબે ખબર પડતા હે ને માટી નાખની હે ને
ઓકે, તમારે બાટલાથી નથી મળતું. ઓકે, બાય, જય માતાજી. કેમ કે
હાલા ગજી તાર વળી હે ને ખબર આ તારે લઈ ગયા
તારે તને કોણ કોણ દવાખાને લઈ ગયું?
મહાદેવ નહીં, લાખેશ લાખણેશ્વર મહાદેવ, વિશ્વેશ્વર નથી.
તા પણ હે ને તને ખબર હે ને તું આ કાબુ કાબુ ભૂલી જીતી ને દારૂ લેવા જઈએ તાર આપણે પછી હું જઈ કાબુ લેવા ઘરે તારા ડોક્ટર હે ને ડોક્ટર એ વાળી હે ને બાઈક લઈને ગયા.
તો રાધનપુર વરસાદ ચાલુ બંધ બંધ છે, વરસાદ નથી બે દિવસથી, બાટલો ચડાતો. લાખણેશ્વર મહાદેવનું મંદિર છે અહીંયા, તો ત્યાં મેળો ભરાય છે શ્રાવણ મહિનાના જેટલા પણ સોમવાર હોય, ચાર હોય કે પાંચ હોય. ઓકે, બાય, જય માતાજી. ફરી મળીશું બપોર પછી મળીએ.
બે બે તો ખાટલા હે.
બાય, જય માતાજી. અમે મેળામાં જઈને ત્યારે લાઈવ થશું. બાય.